એની દિશા આપણને વિસાવદરના ખેડૂતોએ બતાવી છે કે રસ્તો હવે વિસાવદર વાળી થઈ નીકળે છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણી, તમારે તો અહીંયા બધા હગા હશે, વિસાવદરમાં તો જથ્થાબંધ હગા હશે, ફૈયું હશે, મામા હશે, હાહરું હશે, હાડુભાઈ, કેમ કે આટલા આઘું છે, આ બગસરા સુધી હગા હોય છે. તમે જુઓ કે એ ચૂંટણીમાં આખા કાઠિયાવાડના ભાજપના નેતાઓ, તાલુકાના યાર્ડના નેતાઓ, જિલ્લા યાર્ડના નેતાઓ, તાલુકા સંઘના બધા નેતાઓ, ડિરેક્ટરો, ચેરમેનો, જિલ્લા સંઘના નેતા, તાલુકાની શીત કેન્દ્ર કે બીએમસી પ્લાન્ટના નેતાઓ, જિલ્લા ડેરીના નેતાઓ, તાલુકા પંચાયતના નેતાઓ, જિલ્લા પંચાયતના નેતાઓ, નગરપાલિકાવાળા, ધારાસભ્યો, સાંસદ સભ્યો, બુટલેગરો, ગુંડાઓ, તોડબાજો, પોલીસ બધા જ વિસાવદરમાં આવી ગયા હતા. આખા કાઠિયાવાડના બુટલેગરો ત્યાં પ્રચાર કરવા આવ્યા હતા. મંત્રી બધા ત્યાં આવ્યા, મુખ્યમંત્રી, ગૃહમંત્રી, કૃષિ મંત્રી, સહકાર મંત્રી, પાણી પુરવઠા મંત્રી, તમામ લોકો ત્યાં પ્રચાર કરતા હતા. બધા કમલમને તાળું મારીને સારી હોતા ત્યાં આવી આવેલા પ્રચાર કરતા હતા. કોઈ બાકી નહોતા રહ્યા. છતાંય વિસાવદર ભેસાણના મહાન ખેડૂતોએ એક સારામાં સારો નિર્ણય લીધો કે તમે આટલા બધા આવ્યા છો તો અમે ભોળવાઈ નહીં જઈએ, તમે આટલા બધા આવ્યા છો તો અમે ડરી નહીં જઈએ, તમારાથી લલચાઈ નહીં જઈએ. ઘણી ઓફરો મારી, પણ લોકોએ નક્કી કરી લીધું તો જે હત્યા ખવડાવવાની ખાઈ લેવાના છે, પણ કાઢી મૂકવાના છે ફાંકા ખાઈ. તો વિસાવદર વિધાનસભાની જનતાએ કેવડો મોટો સંઘર્ષ કર્યો, તમે વિચારો કે આ લોકોએ ગુંડાગર્દીની હદ વટાવી દીધેલી, ચાલુ કર્યો હતો. મારો એવો પ્રશ્ન તે દિવસે એ બધા ખેડૂતોને મેં કરેલો, હું તમને પ્રશ્ન કરું છું કે ચૂંટણી આવે તો હાથ વાઈટ માણસ તમારા ઘરે આવે, ભોળવી જાય, પણ જેથી વાવણી ટાણું હોય ત્યારે ડીએપી ની બે થેલી લઈને કેમ ઘરે ઘરે નથી આપી? જે જરૂર છે એ નહીં આપે. તે દિવસે ભાજપ વિશ્વનું સૌથી મોટી પાર્ટી, બહુ મોટું સંગઠન, ચેડર દયાઓ ઘરે ઘરે બે બે ડીએપી ની થેલી. અત્યારે ઉરિયાની જરૂર છે, દયાઓ બે બે ઉરિયા. પાટીલ સાહેબે તમારા માટે ખાસ લાગણી સાથે મોકલી છે આ ખાતરની થેલી. કા નથી મોકલતા? મોકલી દેવી જોઈએ. તમારી ચાલીસ વર્ષની સરકાર છે, ઇફકોના ચેરમેન તમારી પાર્ટીના આઈના છે પાછા. પ્રોડક્શન કરો ખાતરનું અને આપો ખેડૂતોને જેને જેટલું જોઈએ એટલું. આંકડિયા ગામમાં જોઈએ એટલો દારૂ મળે છે, તમારે કોઈ પ્રતિબંધ નહીં, જોઈએ કેન ના કેન લઈ લે, પણ ખાતર નહીં મળે. મારે તો નહીં, આંકડિયામાં દારૂ જોઈએ એટલો મળે, ખાતર ન મળે. મારે તો દંડકને કેવું છે, ખાચા દંડકો લ્યો થોડોક દંડ હોય કે તમે કે આ દારૂ વાળા નાખો.
દંડક થઈને ફરો છો, નકરા ફોટા ને રીલો હારી બનાવો, કઈક દંડો લ્યો, કા દારૂ વાળાને કાઢો, કા ખાતર વાળાને લાવો, બે માંથી એક કામ કરો. પણ મિત્રો, મારી તમને વિનંતી છે કે આપણે આપણો આત્મા જગાડવો પડશે. મેં ગુજરાતનો આત્મા જગાડવા માટે સુરતમાં પ્રયત્ન કર્યો તો પાયલબેનની ઘટના બની ત્યારે મેં એમ કીધું કે ભાઈ, અમે નો ન્યાય અપાઈ શક્યા, વિપક્ષ છીએ, દેખાડો કરીએ, ઉબાળો કરીએ, ધરણા કરીએ, રેલી કરીએ, કોર્ટમાં જઈએ, બધી જ જગ્યાએ જો અમારો હાથ ટૂંકો પડે તો અમારું દિલ દુખે છે કે હારું અમારો હાથ ટૂંકો પડ્યો, બેન માટે અમે કઈ કરી ન શક્યા, તો અમે અમારી જાતને સજા કરીશું કે કાંઈ વાંધો નહીં, લોકોનો આત્મા જાગવો જોઈએ. અમે એ પ્રયત્ન કર્યો અને આજ દિવસ સુધી તમે બેશરમીની હદ જુઓ, સરકારમાં બેઠેલા માણસોની એક નયા પાંચિયાનો ન્યાય નો મળ્યો. તમે બધા વિચારો કે અવડું મોટું સરકારી તંત્ર બન્યું છે, પણ એ સરકારી તંત્ર છે કોના માટે? જનતા માટે છે? બિલકુલ નથી. હું તમને દાખલો આપું કે તમારે તલાટી મંત્રીનું કામ હોય અને બને એવું કે ગામમાં કોઈ રોડ બને છે, કોઈ બજાર બને છે, એમાં ભ્રષ્ટાચાર થાય છે, બ્લોકના કામમાં કે ગટરના કામમાં કે સ્ટ્રીટ લાઇટના કામમાં, ગામનો કોઈ જુવાનીઓ ઊભો થઈને તલાટી મંત્રીને ફરિયાદ કરે કે ભાઈ આ ગામમાં બ્લોક નખાય છે, એમાં ખોટું થઈ રહ્યું છે, તો તલાટી કોના તરફેણમાં હોય? ઓલા જુવાનિયાની તરફેણમાં કે ઓલા ચોરની તરફેણમાં? તમારું શું માનવું છે? ધારો કે ગામની સીમનો કોઈ પ્રશ્ન બને કે ભાઈ સીમમાં જવાનો કેડો કોઈએ દબાવી દીધો છે અથવા કોઈએ પાળો કરી નાખ્યો છે, પાણી રોકી લીધું છે કે પાણી અમારા ખેતરમાં ભરાઈ જાય એ રીતે આડો પાળો કર્યો, તમે મામલતદાર પાસે જાઓ કે આ ચાર ગુંડા બદમાશ માણસોએ નરી આંખે દેખાય એવું ખોટું કર્યું છે, તો મામલતદાર કોની તરફેણમાં હોય? આમ જનતાની કે ગુંડાઓની? કાયમનો અનુભવ શું છે આપણો? કયો તો ખરા. ટીડીઓ, ધારો કે ગામમાં કે તાલુકા પંચાયતને લગતો પ્રશ્ન આવ્યો અને આપણે ટીડીઓ નું કામ પડે, ટીડીઓ માથાભારે માણસની તરફેણમાં હોય કે સારા અને કાયદાની તરફેણ વાળા માણસ બાજુ હોય છે? ધારો કે કોઈ ઘટના બની, ગામમાં ચોરી થઈ, ગામમાં મારામારી થઈ ગઈ, કોઈ માથાભારે માણસે કોઈને મારી લીધું, કોઈએ વ્યાજના ચક્કરમાં કોઈને દવા પીવા મજબૂર કરી દીધો, તમે ગયા પોલીસ સ્ટેશને, તો પોલીસ ઓલા વ્યાજ માફિયાની તરફેણમાં હોય કે ઓલો દવા પી ગયો એની તરફેણમાં હોય છે? વ્યાજ માફિયા તરફેણમાં હોય. તમે વિચાર કરો દિલ ઉપર હાથ રાખીને કે આખું સરકારી તંત્ર જે છે એ તમારા માટે નથી, જનતા માટે નથી, એ ગુંડાઓ, માફિયાઓ, તોડબાજો, લફંગાઓ, માથાભારે માણસો માટે બનેલું છે. આપણા માટે એક પણ સરકારી ઓફિસ નથી. અને કોનો અનુભવ સારો છે? ગામના તલાટી મંત્રીથી લઈને કલેક્ટર સુધી બધાય આપણને દબાવવા માટે, આપણને ધમકાવવા માટે, આપણને ફોલ્ટમાં લઈ, વાંકમાં લઈ અને દબાવવા માટે બન્યા હોય એવો આપણને અહેસાસ કરાવે છે.
છતાંય આપણે આપણો આત્મા નહીં જાગે તો તો પછી ગોપાલભાઈનું ભાષણ નકામું થઈ ગયું. હું તમને બીજી એક બાબતનું ધ્યાન દોરું કે આ બધા મોટા મોટા નેતા થઈને ફરે છે ને, અવડા અવડા લાંબા તો હોદ્દા આપ્યા હોય, બોલવામાં અડધી કલાક થાય, એ મોજ મારે. ન્યા હું આ ધંધો કરીશ ભાજપ વાળા. અહીં આપણે તલાટી મંત્રીને મળીએ ત્યાં આપણને જવાબ ન આપે કે અમારે એમ ન આવે ઉપર ઉપર. આપણે સીધા માણસો, આપણને એમ થાય ઉપર એટલે ટીડીઓ પાસે આવતું હશે કે મામલતદારમાં આવતું છે, ન્યા જાય એ કે અહીંયા નહીં અહીંયા નહીં ઉપર ઉપર. આપણને એમ થાય હવે આનાથી ઉપર તો પ્રાંતમાં આવતું હશે, ન્યા જાય એ કે અહીંયા નહીં ઉપર ઉપર. થાય છે નથી થતું? એ અમારામાં ન આવે, આમ આવે. એમ કરતા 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 એ કોનામાં આવે કોઈ ખબર ન પડે. પછી છેલ્લે આપણે થાકી જાય, આપણે કોનામાં આવી એ હવે નક્કી કરી લીધું. એટલે પણ તમે તલાટી મંત્રી જવાબ નો આપે, ટીડીઓ જવાબ નો આપે, પ્રાંત જવાબ નો આપે, મામલતદાર જવાબ નો આપે, તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નો માણસ જવાબ નો આપે, છેલ્લે એમ થાય ધારાસભ્યને મળીએ. વિપક્ષનો હોય તો વધારે આશા હોય, કેમ કે ભાજપ વાળા પાસેથી તો કઈ આશા હોય નહીં, અમારી પાસે આશા હોય લોકોને. મને એમ કહે કે ભાઈ ગોપાલભાઈ તમે કંઈક જરાક અવાજ ઉઠાવજો, પણ વિધાનસભામાં હું ધંધો હાલે છે એ હું તમને જણાવી દેવાનું માંગુ છું. આજે ધારાસભ્યને દોઢ લાખ પગાર મળે છે, મને મળશે હવે, પણ ધારાસભ્ય પાસેથી કામ કેટલું લેવામાં આવે છે? માત્ર અઠ્યાવીસ દિવસ. ત્રણસો પાસઠ દિવસ પગાર મળે, બાર મહિનાનો બાર લાખ ને બીજો અડધો છ લાખ, એટલે અઢાર ઓગણીસ લાખ રૂપિયા પગાર એને મળે બાર મહિને. એની પાસેથી કામ ખાલી અઠ્યાવીસ દિવસનું લેવામાં આવે છે. વિધાનસભા ચાલુ નથી રાખતા, બંધ કરી દે છે. પહેલા તો મેં નક્કી કર્યું કે ગામના લોકોને આ બધું ગોપાળા ખોલી ખોલીને બતાવી દેવા છે. ભાજપ વાળાને મારી હારે વાંધો આ જ વાતનો હતો કે આ હારો જીતી જાય તો બધું આપણું ખુલ્લું પાડી દે. હું ધારાસભ્ય બની જાઉં, મારા વિસ્તારમાં ચાર નવા રોડ બને, એનાથી કઈ ભાજપને તકલીફ ન હોય. તકલીફ એ વાતની છે કે અત્યાર સુધી જે બાંધી મૂકી છે ને ગોપાલ ઇટાલિયો બધું ખોલી નાખશે, કઈ દે બધાને કામ હાલે છે. વિધાનસભાની અંદર માત્ર અઠ્યાવીસ દિવસ સત્ર ભરાય છે. તો હું ત્રણ લાખ લોકોનો પ્રતિનિધિ છું, મત મને જે મળ્યા હોય તે, પણ જીત્યા પછી તમામ મતદારોનો પ્રતિનિધિ તરીકે હું ગણાવું. ત્રણ લાખ લોકો વતી મારે વિધાનસભામાં ઊભા થઈને બોલવું હોય તો આ ચોમાસું સત્રમાં મને દોઢ મિનિટ નહીં મળે.
એમ ભાજપના માણસને નહીં મળે, મને નહીં, કોઈ નહીં મળે. કેમ કે સત્ર જ એવી રીતે ગોઠવું હોય કે કોઈ ધારાસભ્યને ત્યાં બોલવાની પૂરતી તક ન મળે. એક ધારાસભ્ય માત્ર ત્રણ પ્રશ્ન વિધાનસભામાં પૂછી શકે એવો નિયમ ભાજપ વાળાએ કર્યો છે. તમે મને એમ કહો કે વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય ત્રણ તો તાલુકા છે અને ખાલી ત્રણ જ પ્રશ્ન હશે અમારે ત્યાં? બે ખટારા ભરાય એટલી સમસ્યા છે, ઓલો કે ત્રણ જ પ્રશ્ન પૂછવાના. આ તમે સમજો કે પગાર પૂરો, કામ નહીં કરવાનું, નિયમ બનાવી નાખ્યો ત્રણ થી વધુ પ્રશ્ન નહીં પૂછી શકાય. અને ત્રણ પ્રશ્ન પૂછી શકો પણ ચર્ચા એકેય પ્રશ્નની ન કરી શકાય. એક બાજુ મંત્રી ઉભા ને એક બાજુ ધારાસભ્ય ઉભા, હામ હામી જે ચર્ચા કરતા હોય ને એ ચર્ચા કરવા માટે ડ્રો સિસ્ટમ લાવેલા છે કે ગોપાલ ઇટાલિયાએ ત્રણ પ્રશ્ન પૂછવાના, કાંતિભાઈ ત્રણ પૂછે, નિકુંજ ત્રણ પૂછે, ઓલો ત્રણ પૂછે, ઓલો ત્રણ પૂછે, એમ કરી પચાસ પ્રશ્નો આવ્યા. એ પચાસ નો ડ્રો કરે, એની ડ્રોમાં જે પાંચ જણાનો નંબર લાગે ને એ જ હામ હામી ચર્ચા કરીએ કે તો તમારો નંબર ક્યાંથી લાગે? તમને તમને હું જાણકારી આપું છું, યોગ્ય લાગે છે? પડખે પડખેથી ના પાડે. વાહે વાહ કોઈ બોલ્યા જ નહીં કે આ ક્યાં સાંભળવાનું. હું તમને એમ કહેવા આવ્યો છું કે આપણા પ્રશ્નોનું નિરાકરણ કેમ નથી આવતું? ખેડૂતોના હજારો પ્રશ્નો છે, મજૂરી કરતા માણસોના પ્રશ્નો છે, ખેતીના પ્રશ્નો છે, દરેક પ્રશ્નનું નિરાકરણ કેમ નથી આવતું? એનું કારણ એ છે કે ન્યા વિધાનસભાનું સત્ર મળતું જ નથી. મળે તો ખાલી દોઢ મિનિટનો ટાઈમ હોય, બોલીએ જ નહીં તો સરકારને ખબર કેમ પડે કે ભાઈ પ્રશ્ન શું છે? હું તમને એવી જાગૃતિ કરવા માટે આવ્યો છું કે પહેલા તો તમે દરેક ભાજપના માણસોને પૂછો કે તમારી પાર્ટીની સરકાર પગાર બાર મહિનાનો લે છે, કામ અઠ્યાવીસ દિવસ શું કામ? આપણે તો આ રહ્યા બધા ખેડૂત માણસો, આપણે તો કોઈ રવિવારે ન આવે, શનિવારે ન આવે, કોઈ રજાનો વાર જ નથી આપણા તારીખામાં. રોજ જાગી વાડીએ વહેલા આપણી બહેનો જે પશુપાલન કરતી હોય ચાર વાગ્યામાં જાગીને વાસીદા કરે. આદમી સાહેબ છ વાગે જાગીને ગોડલા બોડલા ટ્રેક્ટર કે સનેડો લઈને વાડીએ વયા જાય, અગિયાર વાગે હામા મળે. આટલી મહેનત કરે, મજૂરી કરે, કોક કપાસનું ઉત્પાદન કરે, કોક ચણાનું, કોક મગફળીનું કરે. લોહી રેડીને જે ઉત્પાદનની શરૂઆત આપણે પકવીએ એમાં પહેલું મુહૂર્ત કરેલું વીસી તરફથી સો રૂપિયા આપો લ્યો. તમે વિચાર કરો કે કઈ કઈ હદની સરકાર છે. બધા આવડા આવડા મોટા મોટા હોદ્દા લઈને બેઠા છે ભાજપના નેતાઓ, શરમ પાંચ પૈસાની છે અને હોદ્દો અવળો મોટો લઈને ફરે છે. લોહી રેડીને જે ચણ્યા પકવ્યા હોય એનું રજીસ્ટ્રેશન ગામની પંચાયતે કરાવવા જાય એટલે પહેલા શુકરના હો માંગી લે, મફત આવે છે?
તો એને કોઈ કહેવા વાળું કેમ નથી કે ભાઈ આ તું ભલે એનો પગાર ઓછો હશે તો એ અલગ મુદ્દો છે, મારી પાસે થોડો લેવાનો, તારે હર્ષ સંઘવી પાસે માંગવાનો હોય, તારો પગાર ઓછો હોય તો અમારી પાસે હો લઈ લેવાનો. પણ કોઈ કહેવા વાળું નથી. હવને છૂટો દોર આપી દીધો છે કે ભાઈ લૂંટા એટલું લૂંટો, ખાય એટલું ખાઓ, કેમ કે કોઈ બોલે એમ નથી, બધાયનો આત્મા મરી ગયો છે, દઈને વૈયા જાય હો. કોઈ એમ નહીં કે શેના હો માગે છે, તારા બાપાની પેઢી છે અહીંયા, એવું કોઈ બોલતું નથી ગામમાં. અને નહીં બોલવાનું એક કારણ છે, ઘણા લોકોને બીવડાવી દીધા છે કે કાંઈક બોલશું તો પોલીસ આવશે, કાંઈક બોલશું તો પોલીસ આવશે. આ લોકો ધંધા એવા કર્યા. બહેનો દીકરીઓના સરઘસ કઢાવે, એનાથી હલકા માણસો કેવા હોય? રાક્ષસોએ આવું નથી કર્યું. ભાઈ રાવણ સીતા માતાનું હરણ કરી ગયો કાયદેસર, પણ સરઘસ તો એને નહોતું કાઢ્યું. એને અશોક વાટિકામાં સ્થાન આપ્યું, એને એક મર્યાદા રાખી. રાવણ તો રાક્ષસ હતો, જગ જાહેર અધમમાં અધમ માણસ હતો રાવણ. એણે એક લાઈન રાખી હતી અશોક વાટિકામાં, ભાઈ લાઈન ને ક્રોસ નહોતો કરતો. આ કોણ કહેવાય? તો રાવણ જો લાઈન રાખતો હોય એક આડી, આને તો ઈ લાઈન ન રાખી. તો શું કહેવાનું? તો શું કહેવાનું? તમે સત્તાના અહંકારમાં એટલા બધા આવી જાઓ કે પોલીસ તમે કયો એમ કરતી હોય એટલે તમે ગમે એવું કરશો. દોસ્તો, હું તમને બધાને આત્મા જગાડો એવી વિનંતી કરવા માટે આવ્યો છું. રાજકારણ હાલતું રહે, અમારો જન્મ નહોતો તો તે દી હતું, આ નહીં હોય આ દુનિયામાં ક્યાંય ક્યાંય રાજકારણ બંધ નહીં થઈ જાય, પણ આવું રાજકારણ ન હોવું જોઈએ જે અત્યારે થઈ રહ્યું છે. દાબ દબાણ ને દંડાનું રાજકારણ, જે બોલે એને દબાવી દેવાનું. મેં તો વિસાવદરથી ચેલેન્જ ચૂંટણી પહેલા મારેલી, કોઈ ભાજપમાં માયનો લાલ હોય તો માનની ગોપાલભાઈ ઇટાલિયા દબાવે, હું જોઉં છું કેમ દબાવો છો. કઈ બધા એવા થોડા હોય વાંકા વળી ગયા એવા એક ઠીકે. એને અત્યાર સુધી બધે એવા કોદળિયા મળી ગયા, ફૂંક મારે ત્યાં બી જાય, ફૂંકી મારે ત્યાં બી જાય. જોજે હો તારો કેસ ચાલુ એમ કે હારા પક્ષ પલટો કરી લે. ઈ મગજમાં એમ વિચારતા ઓલી ફાઇલનું બી પકડાણું છે, ઓલું પકડાણું છે, ઓલું. આંકર ભાજપ વાળા કોરી ફૂંકી મારી હોય. કેટલાય લોકોના પક્ષ પલટા કરાવ્યા, કેટલાય ધારાસભ્યો રાજીનામા અપાવ્યા, સાંસદની ચૂંટણીઓ બિનહરીફ કરાવી અને ગુંડાગીર્દીને હિન્દી ફિલ્મમાં જેવો બોલો અમરીશ પુરી આતંક મચાવ્યો એવો આતંક મચાવ્યો. વિસાવદરમાં કાર ચડ્યા બરાબર એવા લાગમાં લીધા, ધબ કરતા ઉપાડી લીધા. તે બે મહિનાથી જ્યારથી ચૂંટણીનું પરિણામ આવ્યું છે, આમ કાંઈ આવ્યો હોય ને એવા મોઢા લઈને ફરે. બે મહિનાથી એને દાંત કાઢવાનું ટાણું નથી આવ્યું, નકર એવા ફાટા ફરતા હતા. હું કામ જે જીતે તરત ખબર હોય કાંઈ વાંધો નહીં, ચાર મહિનામાં લઈ લેવાના છે. એટલે ચાર મહિના સુધી મળતા, ચોથા મહિને ગપ લઈને લઈ લે. આ વખતે એને કાળમીઠ પાણો આવ્યો છે.
હવે હલે એમ નથી. મેં કહી દીધું આવી જાવ એટલા ભાજપ કે હોય, જોઈ લઈએ આમાં શું થાય એમ છે. બધા તમારી જેવા થોડા હોય. અમે ધરતી ધાવીને ઉભેલા માણસો છીએ, અમે કોઈના ઓશિયાળા માણસો નથી. અમે અમારા દમ પર ઉભેલા માણસ છીએ. એટલે અમે કોઈ ભાજપ ભાજપથી ઓશિયાળાપણું અમે કરતા નથી. ધારાસભ્ય આજીવન ન બનીએ ન બનીએ. ક્યાં અમારી પેઢીઓમાં કોઈ સરપંચે કર્યું છે? મારી ખાનદાનમાં કોઈ સરપંચ ગામનો સભ્ય મારા ઇટાલિયા કુટુંબમાં નથી. પણ ભાજપની ભીખ ઉપર હું વડાપ્રધાન ન બનું. બનવું તો ગામના આશીર્વાદથી જે બનાવે બનવું, નકર નથી બનવું. અમે દસ વર્ષ તપ કર્યું, સંઘર્ષ કર્યો, જેલમાં ગયા, માર ખાધો, ગાળું ખાધી, પાણા ખાધા, મેણા ખાધા, તેથી અમારું તપ પાક્યું વિસાવદર. એમનો કઈ બેઠે બેઠા બનાવી દીધા. પણ અમે તમારી પાસે એવી આશા રાખીએ છીએ કે ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટી પાસે હું તાકાત છે એ અમે તમારી સામે મૂકી દીધું. અમારામાં સહન કરવાની શક્તિ કેટલી છે એ અમે તમારી સામે મૂકી દીધું. અમારામાં સંયમ અને સમજણ કેટલી છે એ તમારી સામે મૂકી દીધું. અમારામાં ઈમાનદારી કેવી છે એ તમારી સામે મૂકી દીધું. ભાજપ સામે લડી લેવાની તાકાત કેવડી છે એ તમારી સામે મૂકી દીધું. આમ આણું પાત્રે અમારી બધી વકલ સામે મૂકી દીધી. હવે તમને જો ધ્યાનમાં આવે ગોઠે તો પછી અમારું બટન દબાવવાનું. અમે બધું તમારી સામે મૂકી દીધું છે કે ભાઈ અમે આવા લડાયક માણસો છીએ, પાછા ન પડીએ. કે કોઈ પાટીલ આવે, સંઘવી આવે, અમે કઈ ઢીલા પડી જાય એવા માણસો નથી, કેમ કે એનું અમારે કઈ જોતું નથી. એટલે હું તમારી પાસે એવી આશા લઈને આવ્યો છું કે બધાએ પોતાનો આત્મા જગાડે, બધાએ પોતાના મનને ઢંઢોળે કે આ જે થઈ રહ્યું છે એ સારું થઈ રહ્યું છે કે ખોટું થઈ રહ્યું છે. સૌથી મોટું પાપ ભાજપે એ કર્યું છે. હું મારી છેલ્લી વાત કરીને પૂરું કરું, કેમ કે હવે ઝાલર ટાણું થઈ ગયું. સૌથી મોટું પાપ ભાજપે એ કર્યું કે ગુજરાત આખાના રાજકારણમાં જેટલા સારા માણસો હતા, સજ્જન માણસો હતા, સેવાભાવી માણસો હતા, ઘરના પાંચ પૈસા વાપરી નાખે, બે વીઘા ઓછા કરી નાખે એવા માણસો હતા, એ બધાને વવાળે ચડાવી દીધા, ટિકિટ કાપી નાખી, હોદ્દા લઈ લીધા, અપમાનિત કરી દીધા. અને છતાંય કોક લોકો ભાજપ સામે શિંગડા ભરાવ્યા તો જેલમાં પૂરી દીધા. તમામ સારા માણસો જે હતા રાજકારણમાં એને હડસેલો મારી દીધો. નબળા માણસો હતા, તોડબાજો હતા, કરુબાજો હતા, ચોર હતા, ભ્રષ્ટ હતા, ગુંડાઓ હતા, એ બધાને પકડી પકડી ટિકિટો આપી ધારાસભ્ય બનાવ્યા, સાંસદ બનાવ્યા, જિલ્લા પંચાયતમાં મૂક્યા, માર્કેટિંગ યાર્ડમાં મૂક્યા અને સારા માણસોના હાથમાંથી સત્તા લઈ અને નબળા માણસોના હાથમાં સત્તા આપવાનું કામ આખા ગુજરાતની અંદર ભાજપે કર્યું.
તમે તમારી આસપાસમાં નજર કરશો તો જે જે લોકો ભાજપના નેતા છે એ નેતા મોટા હશે, પણ હારા માણસની વ્યાખ્યામાં નહીં આવતા હોય. તમે મનથી વિચારો કે હારા માણસમાં આવે કે ન આવે, તમારું મન ના પાડે કે આ ન આવે, આ તો બોગસ. જેટલા સારા માણસો, કેશુબાપા પટેલ વખતથી ભાજપે આ ધંધો ચાલુ કર્યો. કેશુબાપા જેવા ભોળા, સીધા, સહજ ખેડૂતોના નેતા ગુજરાતને ક્યાં બીજી વાર મળ્યા? એમના પછી એમને દગો કર્યો, એમની પાસેથી મુખ્યમંત્રીનું પદ છીનવી લીધું. કેશુબાપામાં અખતરો કર્યો, એમાં સફળ રહ્યા. એ પછી હેઠેના સ્તરે બધે જ અખતરો કર્યો, હારા હારા માણસોને કાઢી મૂક્યા બધાને ભાજપના. આજ તમે જોશો તો ભાજપનો સંગઠનનો હોદ્દો પણ જેની જેની પાસે હશે, એમાં હારા માણસ હાથમાં સંગઠનનો હોદ્દો નથી આવવા દેતા. એને ઘરે જ બેસી રહેવાનું, વગર હોદ્દાએ ઘરે બેઠા બેઠા ખાલી બોલ્યા કરે, નાના મોટા બળાપા કાઢે, અમને મળે તો ખાનગી, બાકીનું આવે નહીં. અને જે નબળા માણસો છે, માથાભારે માણસો છે, ગુંડાઓ જેવા છે, એ લોકો અત્યારે બધી જ જગ્યાએ પાવરમાં બેઠા છે. હવે નબળા માણસો જો સરકારમાં, નબળા માણસો સંગઠનમાં આવી જાય તો આપણી રાવ ફરિયાદ કોણ સાંભળે? તો હું તમને વિનંતી કરું છું, આપણે સમજીએ કે આપણો પ્રશ્ન એ નથી ક્યાંય રોડ નથી, એ પ્રશ્ન નથી, ગટર નથી પ્રશ્ન નથી, ભાવ નથી મળતા ઈ મોટો પ્રશ્ન નથી, દવા ખાતર બિયારણનો વ્યવસ્થા નથી એ મોટો પ્રશ્ન નથી, શાળામાં માસ્તર નથી એ પ્રશ્ન નથી, દવાખાનામાં ડોક્ટર નથી એ પ્રશ્ન નથી, ડેપોમાં બસ નથી એ પ્રશ્ન નથી, થાંભલે લાઈટ નથી એ પ્રશ્ન નથી. પ્રશ્ન એ છે કે આટલા બધા પ્રશ્ન છે તો કોઈ બોલવા વાળો સારો નેતા નથી આપણી પાસે. સૌથી મોટો પ્રશ્ન એ છે બોલવા વાળો ક્યાં? આટલું બધું થાય છે, ગામમાં ટાંકી તૂટેલી છે, ગામમાં રોડ તૂટેલો છે, હેઠે ગટર તૂટેલી છે, આપણું નસીબ તૂટેલું છે, તો એ બોલવા વાળો માણસ કેમ નથી ગુજરાતમાં? સૌથી મોટો પ્રશ્ન એ છે કે આપણા વતી બોલે, આપણા વતી અવાજ ઉઠાવે એવો કોઈ માણસ વધવા નથી દીધો. અમે પાંચ પચીસ જુવાનિયા સંઘર્ષ કરીએ છીએ ગુજરાતની જનતા માટે. અમારા રાજુભાઈ કરપડા, ઈશુદાનભાઈ, પ્રવીણભાઈ રામ, મનોજભાઈ સોરઠિયા, અમારા સાગરભાઈ રબારી, મને ગણી લ્યો, ચૈતરભાઈ વસાવા, હેમંતભાઈ ખવા અમારા ધારાસભ્ય, આ પાંચ પંદર જણા જે છે ને એ તમારા બધા માટે, ગુજરાતની જનતા માટે મહેનત કરે છે. અમને શું મળી જાય છે? અમને નથી ટેન્ડર જોતા, નથી કઈ કોન્ટ્રાક્ટ જોતા, કે નથી ભાજપના પૈસા, કે નથી એપીએમસી ના હોદ્દા જોતા. ચૂંટણી હારી ગયા તો અમે બધા સંઘર્ષ કરતા હતા. રાજુભાઈ, સાગરભાઈ, ઈશુભાઈ, મનોજભાઈ, હું, અમે બધા ચૂંટણી બે હજાર બાવીસ ની હારી ગયા. પણ હારી ગયા તો ભલે ચૂંટણી હાર્યા, પણ હિંમત નો હાર્યા, ઘરે જઈને નહોતા બેઠા, અમે લોકોની વચ્ચે ઉભા રહ્યા કે આ ચૂંટણી હારી ગયા તો આવતી ચૂંટણીમાં અખતરો કરશું, ઈ હારશું એમાં અખતરો કરશું, પણ મૂકી નથી દેવાનું. અમે આજે લડાઈ લડીએ છીએ કે ગામડાના લોકો માટે, નાના માણસો માટે, ખેડૂતો માટે બોલીએ છીએ. તમે તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો, કોણ બોલે છે? કોઈ બોલે છે?
કોંગ્રેસ વાળા બોલતા બીવે છે ચાર વખત ત્યાં ટેન્ડર બંધ થઈ જાય, કેમ કે બધાને કોન્ટ્રાક્ટ આપેલા છે કોંગ્રેસ વાળા. આ વિસાવદરની ચૂંટણીમાં કોંગ્રેસ વાળાએ શું ધંધા કર્યા હતા? સાયોના હોટલમાં બેહીને ભાજપના રૂપિયા કોંગ્રેસ વાળા વેચતા હતા. લાઈવ કેમેરામાં મેં પકડ્યા તો બેશરમ બનીને બહાર આવ્યા હતા. કેમ કે વિસાવદરની ચૂંટણીમાં કાગળ ઉપર ઉમેદવાર હું હતો, પણ હકીકતમાં એ ચૂંટણી જનતા લડતી હતી, હું નહોતો લડતો, આમ જનતા એમાં ઉમેદવાર હતી. ગુજરાતના કરોડો લોકોની નજર વિસાવદર ઉપર હતી, મારી ઉપર નહીં, જનતા ઉપર જનતાની નજર હતી. કેમ કે કરોડો લોકોના અંદરથી એક લાગણી એવી ફૂટી કે નહીં, આ ચૂંટણી ગોપાલ જ જીતવો જોઈએ. કરોડો લોકો જ્યારે ચૂંટણીની અંદર જોડાણા, કરોડો લોકો પોતે ચૂંટણી લડતા હતા, પોતાની ખભે લઈ લીધેલું. તમારામાંથી અનેક લોકો જેને હું મળ્યો નહીં હોઉં જિંદગીમાં, તોય તમે મારી હાટુ ફોન કર્યો છે ત્યાં. એ મને વિશ્વાસ છે કે આમાંથી અનેક લોકોએ મારી હાટુ ફોન કર્યો છે, બે કોમેન્ટ કરી છે, હગાવાલાનું ધ્યાન દોર્યું છે, ગોપાલનો જોજો હો ભાઈ. લોકો જે ચૂંટણી લડતા હતા, લોકો વતી જે માણસ હતો એ ગોપાલ હતો, એને હરાવવા માટે કોંગ્રેસે કાળા કરતૂતો વિસાવદરમાં કરી હતી. સાધારણ ચૂંટણી નહોતી આ. ચૂંટણી લોકોની ચૂંટણી હતી, એમાં કોઈને આડા હાલવાની જરૂર નહોતી, અમારે નહીં, ભાજપે નહીં, કોંગ્રેસે નહીં. છતાંય કોંગ્રેસે શું ધંધા કર્યા? જનતાની ચૂંટણીમાં ભાજપ જીતે અને ગોપાલ હારી જાય એવી કાળા કરતૂતો ધંધો હોટલ શાયો નામ બેસી કર્યો. પણ જનતા મહાન છે, ડિપોઝિટ પાછી નો આવી, માંડ પાંચ હજાર મત મળ્યા. દોઢસો વર્ષ જૂની પાર્ટીને પાંચ હજાર મત મળ્યા. દોસ્તો, હું તમને એવી વિનંતી કરવા આવ્યો છું કે હવે એ બધું આપણે એને છોડવું પડશે, ભાજપ ને કોંગ્રેસ ને ગઠબંધન ને. તમે અમારી હિંમતને જુઓ, તમે અમારી આવડતને જુઓ, આટલી નાની ઉંમરે અમારી આખી ટીમે જે કરી બતાવ્યું છે એ ક્ષમતાને જુઓ અને બધાને ઓવાળે ચડાવી અને એક વખત અમારામાં અખતરો કરો એવી અમે તો આશા રાખીએ છીએ તમારી પાસે. ચાલી ચાલી વર્ષથી ભાજપની સામે કોંગ્રેસ વાળા બોલી નથી શકતા. સહેજ બોલે તો એને જેલની બીક લાગે છે, મારની બીક લાગે છે. મારી ઉપર ત્રીસ એફઆઈઆર થઈ, હું પંદર જિલ્લાની જેલમાં ગયો. મેં મારી ચૂંટણીની એફિડેવિટમાં લખી નાખ્યું છે કે મારી ઉપર કેટલી એફઆઈઆર છે. એક ડગલું મેં પાછું ભર્યું નથી, એક ફૂટ પાછો પગ નથી લીધો. જે એફઆઈઆર બેફઆઈઆર તાથી થાય મડ કરવાતું, અહીંયા જીવીએ છે ત્યાં સુધી લડી લેવા વાળા માણસો છે, એમાં હું પાછું પગલું એફઆઈઆર બેફઆઈઆર માં ભરવાનું? પણ એફઆઈઆર ની બીકે કોંગ્રેસના નેતાઓ કોઈ દી જનતાનો મુદ્દો નથી ઉઠાવતા અને એટલે ભાજપ વાળા માથે ચડતા ગયા, માથે ચડતા ગયા, માથે ચડતા ગયા અને હવે તો કાબુમાં નો રહે એ જગ્યાએ પહોંચી ગયા. આજ અમે લડીએ છીએ, અમે એવી આશા રાખીએ છીએ કે તમારા આશીર્વાદ અમને બધાને મળે. આ અમારા નિકુંજભાઈ સાવલિયા, અમારે જેથી અમારો કોઈ કાગળિયો પકડવા તૈયાર નહોતો ને તેથી નિકુંજભાઈ અમારો ઝંડો લઈને ફરતા હતા.
એ એ બહુ કપરો સમય હતો અને એટલી બધી મુશ્કેલીઓ વેઠવી પડે છે. એટલે આરતી છે એટલે મારી વાત પૂરી કરી દઉં છું. આરતીમાં આપણે બોલવું નથી.